મારું નામ સ્નેહા પટેલ છે. હું આ ઓર્ગેનિક પ્રોડક્ટનું કરું છું. હર્બલ નેચરલ પ્રોડક્ટ છે મારી પાસે અને બધું હેન્ડમેડ છે, જેમાં હેન્ડમેડમાં સોપ્સ બનાવું છું. શિયા બટરના બચ્ચાઓ માટે એકદમ કેમિકલ ફ્રી પ્રોડક્ટ છે આ બધી. એ સિવાય મારી પાસે સોપ્સ છે હેન્ડમેડ. ફેસ વોશમાં અલગ અલગ સ્કિન ટાઈપ વેરાયટી છે, સ્કિન ટાઈપ મળશે. એ સિવાય ફેશિયલ કીટ છે, જે ટોટલી નેચરલ પ્રોડક્ટમાંથી જ બનાવેલી છે. Day cream, night cream, gel, scrub એ બધી પ્રોડક્ટ્સ બી મળશે. મેકઅપ માટેની પ્રોડક્ટ્સ મળશે. એ સિવાય લિપસ્ટિક ને એવું છે, લિપ બામ છે. આ નેચરલ લીમડાના કાંસકા છે. એક આયુર્વેદિક હેર કેર પ્રોડક્ટ છે, જેમાં તેલ આવે છે ઔષધિઓવાળું. આમળા રીઠાનું શેમ્પૂ છે, જાસૂદનું શેમ્પૂ છે. એવી રીતથી અલગ અલગ બધા જ hair protein powder, hair pack, face pack એ રીતની પ્રોડક્ટ્સ છે. હવે આજે છેલ્લો દિવસ છે અને બધા મુલાકાત લો અને જુઓ કે આપણા દેશની જ વસ્તુઓ આ અત્યારે બહારથી જે રેકમેન્ડ થાય છે એની જગ્યાએ આપણે આપણા દેશના કલ્ચરને જાળવી રાખીએ.
આજે છેલ્લો દિવસ છે તો હા, અને ત્રણ દિવસનો તમને રિસ્પોન્સ કેવો રહ્યો?
ત્રણ દિવસનો રિસ્પોન્સ સારો છે. અમારો આનંદ એ છે કે લોકો આવે અને જુએ.
અને તમારે વેચાણ બાબતમાં કંઈ કહેવું છે?
અને
કેવું રહ્યું? સારું રહ્યું?
હા, વેચાણ સારું થયું છે અને રિસ્પોન્સ પણ ખૂબ સારો છે. લોકો આમાં ઇન્ટરેસ્ટ લે છે એ અમને આનંદની વસ્તુ છે કે અત્યારે પાછું આપણું જે કલ્ચર છે એ લોકો સમજે, એના અવેરનેસ માટેનો પ્રોગ્રામ અહીંયા સારો થયો. Thank you.
Thank you.